લોકને તમારે સુખથી ભોગવવું હોય તો તમારા પિતાજીની સેવા કરો. માતૃવૃત્યા તથા પરમ. જો માની સેવા કરશો તો પરલોકનું સુખ મેળવશો અને ગુરુની સેવા કરશો તો વૈકુંઠથી આગળ નીકળી જશો તમે. આ ત્રણની સેવા કરી લો, મા બાપ અને સદગુરુની. પણ બાપને છાતીમાં પાટું મારીને પછાડ્યો ત્યારે આત્મદેવને પેલા મહાત્માજીના શબ્દો યાદ આવ્યા. સુતઃ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન જ્વલતે નિશમ. આ સંસારમાં કોઈ કોઈનું છે નહીં. આ સંસારમાં તો બધા સ્વાર્થના સગા છે. મહાત્માજી કહેતા હતા કે કોણ દીકરાવાળા, કોણ સંપત્તિવાળા, પણ ત્યારે હું માન્યો નહીં. આજે દીકરાનું પાટું વાગ્યું ને ત્યારે ખબર પડી કે દુનિયામાં કોઈ કોઈનું છે નહીં. અને બહુ હકીકત છે, આ સંસારમાં કોઈ કોઈનું નથી. આ તો આપણે બધા માનીએ છીએ કે અમારા મા બાપ છે, અમારો દીકરો છે, અમારી પત્ની છે, અમારા બાળકો છે, આ બધા સ્વાર્થના સગા છે. કોઈ કોઈનું છે નહીં અને કોઈ કોઈનું નથી. એની સાબિતી હમણાં કોરોનાએ આપી હતી. રિસેન્ટમાં હજી એ ગયું છે હમણાં. માટે આ સંસારમાં પરમાત્મા સિવાય આપણું કોઈ છે નહીં. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ
કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
અલ્યા નાહક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે. અલ્યા
નાહકના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
આ મારો દીકરો ને આ મારો બાપ છે,
આ મારો દીકરો ને આ મારો બાપ છે.
આ મારી ઘરવાળીને આ મારી માત છે.
આ મારી ઘરવાળી, આ મારી માત છે.
અલ્યા મુવાની સંગાથે કોઈ મરતું નથી રે, કોઈ કોઈનું નથી રે. અલ્યા
મુવાની સંગાથે કોઈ મરતું રે, કોઈ કોઈનું નથી રે.
દીકરાનું પાટું વાગ્યું ત્યારે સમજાણું કે આ સંસારમાં કોઈ કોઈનું છે નહીં. પોતાના દીકરા એવા ગોકર્ણ મહારાજ પાસે જઈને આત્મદેવે કહ્યું કે બેટા, હું શું કરું હવે? હું આ દીકરાના અંધારા કુવાના મોહમાં પડી ગયો, કરું શું હવે? શું કરું હું? ત્યારે પોતાના દીકરા ગોકર્ણ મહારાજ જ્ઞાની હતા, એમણે કહ્યું, પિતાજી એક વાત કહું? ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મા સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાં સુમુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. પિતાજી, ધર્મમ ભજસ્વ સતતમ, તમે ધર્મને ભજો પણ આ વ્યવહારિક ધર્મને છોડી દો હવે. બીજું, સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ, તમે નિત્ય ભગવાનની કથા સાંભળો. આપણા બધાના જીવનમાં એકમાત્ર નિર્ણય હોવો જોઈએ કે 24 કલાકમાંથી હું કમસે કમ 10 મિનિટ તો 10 મિનિટ પણ રોજ ભગવાનની કથા સાંભળીશ. અને અત્યારે ક્યાં બીજે ક્યાંય જવાની જરૂર છે? તમારા ખીચામાં જ કથા પડી છે. મોબાઈલ કાઢો, યુટ્યુબમાં જોઈ લો, ગમે તેની કથા આવતી હોય કથા સાંભળી લો. ત્રીજું, સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ, સાધુઓની સેવા કરો, સંતોની સેવા કરો. સાધુ એટલે ખાલી ઘર મૂકીને વયા ગયા હોય, આશ્રમ બાંધ્યો હોય એ જ સાધુની વાત નથી કરતો હું, કારણ કે આ વ્યાસપીઠ દીર્ઘદ્રષ્ટિ કરવાવાળી છે. આ સમાજના જે સજ્જન પુરુષો છે એ સમાજ માટે કોઈ સારું કામ કરતા હોય તો એની હારે રહીને તમે સેવા કરો, એ સાધુની સેવા છે. અને સુખી થવા માટે પિતાજી સૌથી મોટો એક ઉપદેશ તમને એ કરું, અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસ મુક્તવા. આ સંસારના દોષ અને ગુણ આ બધું જોવાનું બંધ કરી દો. જોવું છે તો તમારી અંદર જોઈ લો આ બધું. પણ કરુણા એ છે, ગામના દોષ જોઈએ ને આપણો ગુણ જોઈએ.
શાસ્ત્ર એમ કહે છે કે જોવા હોય તો ગામના ગુણ જોવો અને તમારા દુર્ગુણ જોવો. પણ આપણે અવળું કરી નાખ્યું છે. પોતાના દીકરાનો ઉપદેશ લઈ અને આત્મદેવ બ્રાહ્મણ સંસારમાંથી નીકળી જાય અને તીર્થમાં જઈને ભગવાનનું ભજન કરતા કરતા ભગવાનમય બન્યા. આ બાજુ પોતાનો દીકરો પોતાની માને દુઃખ આપે છે. મા પાસે પૈસા માંગ્યા, મા પાસે પૈસા હતા નહીં, તો એને સળગતા લાકડાના ઉબાડિયા લઈ અને મારવા દોડ્યો છે. મા બે હાથ જોડીને કહે છે કે ભાઈ, મેં તારું શું બગાડ્યું છે? મને ધન આપ, ધન આપ. મા પાસે પૈસા નહોતા એટલે મા પૈસા નહોતી આપતી. એમાં ઘરમાંથી જવા માટે થઈને માએ નિર્ણય કર્યો તો ઘરની બહાર નથી નીકળવા દેતો, ઘરમાં પૂરી રાખે છે.